હવે આગળ આપણે જોઈએ અક્ષાંશ અને રેખાંશ. તો આ અક્ષાંશ અને રેખાંશ એટલે શું? મિત્રો, પૃથ્વી પર આડી અને ઊભી કેટલીક કાલ્પનિક રેખાઓ આવેલી છે જેને અક્ષાંશ અને રેખાંશ કહે છે. સૌથી પહેલાં આપણે મેળવીએ અક્ષાંશ વિશે માહિતી. અક્ષાંશ એટલે આડી, અ યાદ રાખવાનું તમારા, અ એટલે આડી. અક્ષાંશ એટલે પૃથ્વી પર જે આડી કાલ્પનિક રેખા હોય તો એને અક્ષાંશ કહે છે. અહીંયા આગળ તમે પૃથ્વી જોઈ શકો અને એમાં આ રીતના જે આડી કાલ્પનિક રેખાઓ દોરેલી છે એને શું કહેવાય? અક્ષાંશ કહે છે. હવે કુલ કેટલી આડી કાલ્પનિક રેખાઓ હોય? તો પૃથ્વીની વચ્ચે વચ્ચે આપણે દોરીએ આ રીતના પૃથ્વી હોય એની મધ્યમાં, તો એને શું કહેવાય? વિષુવવૃત્ત. વિષુવવૃત્તની ઉપર આ રીતના એક, બે, ત્રણ, ચાર, પાંચ એમ આડી અક્ષાંશો આવેલી હોય. કુલ કેટલી? તો નેવું. વિષુવવૃત્તની નીચે કેટલી આવેલી હોય? નેવું. તો નેવું વત્તા નેવું એટલે એકસો એંસી. અને પ્લસ આ વચ્ચે જે વિષુવવૃત્ત જે જીરો નંબર એ કહેવાય છે, તો એ જીરો નંબર આવેલી રેખા હોય એને શું કહેવાય? વિષુવવૃત્ત. તો એ એક, એટલે કુલ કેટલી? એકસો એક્યાસી અક્ષાંશ આવેલા હોય. અક્ષાંશ કુલ કેટલા? એકસો એક્યાસી, જે પૃથ્વીની ગોળ ફરતે આવેલા હોય છે. હવે આપણે વાત કરીએ તો અક્ષાંશ વૃત્તોની સંખ્યા કેટલી? તો તમે ઉપર જેમ જેમ આગળ વધશો ને એમ અહીંયા આગળ શું થઈ જશે? એક ટપકું થઈ જશે, બરાબર? અને નીચે પણ એક ટપકું થઈ જશે. આને કહેવાય ઉત્તર ધ્રુવ અને એને કહેવાય નીચે દક્ષિણ ધ્રુવ. ઉત્તર ધ્રુવ અને દક્ષિણ ધ્રુવ જો આગળ ગોળ ફરતું નથી, જે રીતના આ એક નંબર હોય તો આ જે પૃથ્વીની આજુબાજુ ગોળ સંપૂર્ણ ઓટો મારશે, બરાબર? એ રીતના ઉપર નેવું નંબર અને નીચે નેવું નંબર, એ બંને ગોળ નથી, ખાલી ટપકું છે, એટલે એમને અક્ષાંશ ગણવામાં આવતા નથી. એટલે કુલ અક્ષાંશ વૃત્તોની સંખ્યા પૂછાય ને તો બે એમાંથી બાદ કરી દેવાના. કયા બે? ઉત્તર ધ્રુવ અને દક્ષિણ ધ્રુવ. તો વન સેવન્ટી નાઇન એટલે એકસો ઓગણએંશી અક્ષાંશ વૃત્ત થાય. જ્યારે અક્ષાંશની સંખ્યા કેટલી થશે? એકસો એક્યાસી. પૃથ્વી પર આડી કલ્પેલી રેખા જેને અક્ષાંશ તરીકે ઓળખવામાં આવે છે. અહીં આગળ વચ્ચે આવશે જીરો નંબર, જેને જીરો ડિગ્રી હોય તેને વિષુવવૃત્ત કહેવાય. ઉપર ત્રેવીસ પોઈન્ટ પાંચ ડિગ્રી હોય એને શું કહેવાય? કર્કવૃત્ત કહે છે. કેટલું માપ? ત્રેવીસ પોઈન્ટ પાંચ. નીચે ત્રેવીસ પોઈન્ટ પાંચ હોય તો એને મકરવૃત્ત કહે છે. ઉપર છાસઠ પોઈન્ટ પાંચ હોય તો એને ઉત્તર ધ્રુવવૃત્ત કહેવાય અને નીચે છાસઠ પોઈન્ટ પાંચ હોય તો એને દક્ષિણ ધ્રુવવૃત્ત કહે છે. અને ઉપર નેવું ડિગ્રી અને નીચે નેવું ડિગ્રી ઉત્તર ધ્રુવ અને નીચે આવશે દક્ષિણ ધ્રુવ. તો આ હતી અક્ષાંશ વિશે માહિતી. હવે આગળ જોઈએ આપણે રેખાંશ વિશે માહિતી. રેખાંશ એટલે શું? રેખાંશનો મતલબ થશે પૃથ્વી પર કલ્પેલી ઊભી રેખા, એટલે કાલ્પનિક ઊભી રેખાઓ. આ જે રેખાઓ છે પૃથ્વી પર જોઈ શકાતી નથી. હવે જે ઊભી રેખા હોય એને શું કહેવાય? રેખાંશ કહેવાય. આડી હોય તો અક્ષાંશ, ઊભી હોય તો રેખાંશ. કુલ કેટલી રેખાંશો? તો પૃથ્વી પર આ બાજુનો ભાગ તમે આ રીતના જોઈ શકો, આ રેખાંશ, આ રેખાંશ, બરોબર? આ રીતના ઊભી હોય તે રેખાંશ, પછી બીજી આવશે આ બાજુ, આ રીતના પણ જે ઊભી હોય એને શું કહેવાય? રેખાંશ કહે છે. તો કુલ એકસો ઓગણએંસી, આ બાજુ આ ભાગમાં એકસો ઓગણએંસી ઊભી હશે અને બીજું હશે આ બાજુ એ એકસો ઓગણએંસી.
પછી મહત્ત્વની બે લાઈનો પૃથ્વી પર આવેલી છે. એક કહેવાય આઈડીએલ અને બીજી કહેવાય જીએમટી. આઈડીએલનો મતલબ થશે ઇન્ટરનેશનલ ડેટ લાઇન, જેનાથી વાર અને તારીખ બદલાય છે. જીએમટીનો મતલબ થશે ગ્રીનવિચ મીન ટાઈમ લાઇન, જેનાથી પૃથ્વી પરનો સમય નક્કી થશે. તો એક રેખા એ આગળ આગળ આવેલી હોય જેને કહેવાય જીએમટી, લંડનમાંથી પસાર થઈ પાછળ આવશે એને કહેવાય આઈડીએફ. એના ઉપરથી આઈડીએફ એટલે ઇન્ટરનેશનલ ડેટ લાઇન, તારીખ અને વાર નક્કી થશે. તો બીજી એક એક લાઈનો, એટલે કુલ એકસો એંસી અને એકસો એંસી એટલે ત્રણસો સાહીઠ. કુલ રેખાંશો કેટલી પૃથ્વી પર? તો રેખાંશની સંખ્યા થશે ત્રણસો સાહીઠ. મિત્રો, બે રેખાંશ વચ્ચે અંતર કેટલું હોય? તો વિષુવવૃત્ત ઉપર આપણે વાત કરીએ તો બે રેખાંશ હોય એના વચ્ચેનું અંતર હોય એકસો અગિયાર કિલોમીટર. બે રેખાંશો વચ્ચે અંતર એકસો અગિયાર કિલોમીટર હોય. પછી બે અક્ષાંશો વચ્ચેનું અંતર કેટલું હોય? તો એ પણ એકસો અગિયાર કિલોમીટર હોય. હવે તમારે પૃથ્વી ઉપર સમય જે નક્કી થાય એ સમય રેખાંશના આધારે નક્કી થાય. જ્યારે બે રેખાંશો હોય આ રીતના ઊભી બે રેખાંશો, એને સૂર્યની સામેથી ફરતો ચાર મિનિટનો સમય લાગશે. કેટલો? ચાર મિનિટનો સમય લાગે. તો આપણે નક્કી કરવું હોય કે લંડનમાં આટલા વાગ્યા તો ભારતમાં કેટલા વાગ્યા હશે, ઓસ્ટ્રેલિયામાં કેટલા વાગ્યા હશે. જો અલગ અલગ વિસ્તારનો સમય નક્કી કરવો હોય તો આ રેખાંશના માપ ખબર હોય તો આપણે સમય નક્કી કરી શકીએ. ભારત અક્ષાંશ રેખાંશમાં અડસઠથી સત્તાણું સુધી છે, તો એના ઉપરથી આપણે સમય નક્કી કરી શકીએ. તો ત્રીસ ડિગ્રી આવશે, બરાબર? આ રીતના કેટલી રેખાંશો પસાર થશે? ત્રીસ. તો ત્રીસમાંથી જે પંદર નંબરની હશે વચ્ચે તે આઈએસટી લાઇન પસાર કરી. આઈએસટીનો મતલબ થશે ઇન્ડિયન સ્ટાન્ડર્ડ લાઇન, કેટલી? બ્યાસી પોઈન્ટ પાંચ ડિગ્રી. એનો અભ્યાસ આપણે આગળ વિગતે કરીએ. તો આના ઉપરથી તમે ભારતનો અને કોઈપણ દેશનો સમય નક્કી કરી શકો. એટલે અક્ષાંશ અને રેખાંશ બંનેનો ઉપયોગ શેમાં થશે? તો જીપીએસ એટલે કે કોઈ લોકેશન ટ્રેસ કરવું હોય તો એના માટે. ઉપયોગની વાત કરીએ બીજી તો એ આવશે રેખાંશ. રેખાંશનો ઉપયોગ શું થશે? તો પૃથ્વી પર કોઈપણ બે જગ્યા હોય, જગ્યાનો સમય કેટલો છે એ સમય નક્કી કરવા માટે. અને ડિટેલમાં તમારે આના વિશે જોવું હોય કે કેટલા વાગ્યાનો ચોક્કસ સમય કઈ રીતના ગણતરી કરીને નક્કી કરવો, તો એના વિશે અલગથી એક વિડીયો બનાવેલો છે કે આપણો જે ટાઈમ છે એ જીએમટી કરતો પ્લસ પાંચ અને ત્રીસ આગળ છે. કેટલો? તમે મોબાઈલમાં ટાઈમ સેટ કરશો ને એટલે આ રીતના લખાઈને આવશે, પ્લસ પાંચ અને ત્રીસ, સાડા પાંચ કલાક આગળ. તો એનો મતલબ શું? તો જીએમટી લાઈન જો પસાર કરી ત્યાંથી ભારત સાડા પાંચ કલાક આગળ છે. અને એનો કમ્પ્લીટ વિડીયો જોવો હોય સોલ્યુશન સાથે, ગણતરી સાથે, તો નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, ત્યાંથી જોઈ લેજો, બરોબર? તો આ હતી અક્ષાંશ અને રેખાંશ વિશે માહિતી. આડી કાલ્પનિક રેખા હોય તો અક્ષાંશ કહેવાય, ઊભી કાલ્પનિક રેખાંશ રેખા હોય તો એને રેખાંશ કહે છે. આડી કેટલી હોય કુલ? તો એકસો એક્યાસી અક્ષાંશ, અને અક્ષાંશ વૃત્તો કેટલા હોય? એકસો ઓગણએંસી. જ્યારે ઊભી કેટલી હોય રેખાંશ? ત્રણસો સાહીઠ.